શ્રી યુદ્ધ કાંડ સર્ગ 117 થી 19. સીતાના અગ્નિ પ્રવેશથી જનસમુદાય હાહાકાર કરી ઉઠ્યો. તે સમયે રામ પણ ઉદાસ બની ઊંડા વિચારમાં પડી ગયા. તેમની આંખો સજળ બની ગઈ. તે સમયે આકાશચારી દેવો પણ આવવા લાગ્યા. તેમના વિમાનોથી આકાશ ભરાઈ ગયો. ધર્મરાજ અને પિતૃઓ, યમ અને ઇન્દ્રદેવ, કુબેર અને મહાદેવ, બ્રહ્મા અને વરુણદેવ આવી પહોંચ્યા. સર્વ દેવોને આવેલા જોઈ રામે ઊભા થઈ તેમને પ્રણામ કર્યા. ઇન્દ્રદેવ અને સર્વદેવોએ કહ્યું, હે દેવાધિ, તમે તો સર્વલોકના આદિ સર્જનહાર છો, અધિક જ્ઞાની અને બળવાન છો. તમે સીતાની ઉપેક્ષા ન કરો. તમે તમારા આત્મ સ્વરૂપને ભૂલો નહીં. તમે તો પરમાત્મા સ્વરૂપ છો. આમ દેવોએ સાથે મળીને શ્રી રામની સ્તુતિ કરી. એટલે રામે કહ્યું, હે આકાશના દેવો, હું તો અયોધ્યાપતિ રાજા દશરથનો પુત્ર છું અને હું તે સિવાય અન્ય કોઈ બીજા આત્મા વિશે જાણતો નથી. તમે કાંઈ જાણતા હો તો મને કહો કે હું કોણ છું? શ્રી રામની આવી વાત સાંભળીને બ્રહ્મા બોલ્યા, હે રામ, તમને ખરી વાત કરીએ છીએ તે સાંભળો. તમે જ જળમાં રહેતા શેષશાયી નારાયણ છો. તમે શંખધારી વિષ્ણુ છો. હે શ્રી રામ, તમે વિરાટ બનીને ત્રિલોકને ધારણ કરો છો. હું તમારું હૃદય છું. સરસ્વતી તમારી જીભ છે અને સર્વદેવો તમારા રૂંવાટા છે. આ સર્વ જગત તમારું શરીર છે. હે શ્રી રામ, પૃથ્વી તમારી સ્થિતિ છે. તમે જ દેવોનું હિત કરવા જુદા જુદા અવતાર ધારણ કરો છો. તમે રાવણનો વધ કરવા માટે શ્રી રામ નામથી મનુષ્ય અવતાર ધારણ કર્યો છે અને સીતાજી સાક્ષાત લક્ષ્મીજી છે. હે શ્રી રામ, તમે જે કાર્ય માટે અવતાર ધારણ કર્યો હતો તે કાર્ય હવે પૂર્ણ થઈ ગયું છે. હવે તમે આનંદ પામીને પુનઃ બ્રહ્મલોકમાં પધારો. જે તમારી ભક્તિપૂર્વક આરાધના કરે છે તેઓને આ લોકમાં અને પરલોકમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મદેવે આ રીતે શ્રી રામને તેમના આત્માની ઓળખાણ આપી. તે સમયે ભડભડાટ બળતી આગની જ્વાળાઓ શાંત પડવા લાગી અને અગ્નિદેવ પ્રગટ થયા. અગ્નિદેવ પોતાના ખોળામાં સતી સીતાને લઈને બહાર આવ્યા અને શ્રીરામને સમર્પણ કર્યા. તે સમયે સીતાએ લાલ વસ્ત્રો, સુવર્ણ અલંકારો અને ફૂલોની માળા ધારણ કરી હતી. તેમનું તેજ અને સૌંદર્ય અનેક ગણા ઝળહળી રહ્યા હતા. અગ્નિદેવે સીતાજીને સોંપતા કહ્યું, હે શ્રીરામ, તમારી વૈદેહી સીતાનો તમે સ્વીકાર કરો. તે નિષ્પાપ છે, શુભ લક્ષણોવાળી છે અને તેનું ચારિત્ર્ય શુદ્ધ કંચન જેવું છે. હે શ્રીરામ, સીતાજીએ મન, વચન, કર્મથી તમારા સિવાય કોઈનું ચિંતન કર્યું નથી. રાવણ ભલે સીતાને બળાત્કારે હરણ કરી લાવ્યો, પણ તેમનું મન અંતઃકરણ તદ્દન શુદ્ધ છે. તમે તેને સ્વીકારો.
મારી આજ્ઞા માનીને તમારે સીતાજી માટે અન્ય કોઈ રીતે વિચાર કરવો નહીં. પછી શ્રીરામે સીતાજીનો સ્વીકાર કર્યો અને હાથ પકડીને પોતાની પાસે બેસાડ્યા. શ્રીરામ આનંદ પામ્યા. આથી વાનરોએ શ્રીરામ અને સીતાજીનો જય જયકાર કર્યો. રામના શુભ વચનો સાંભળીને જટાધારી મહાદેવ બોલ્યા, હે રામ, તમે અતિ શ્રેષ્ઠ છો. તમે રાવણ વધનું કાર્ય પૂર્ણ કર્યું છે. ધર્મનું આચરણ કરનારા માટે ઉત્તમ થયું છે. એક મોટું કાર્ય પૂર્ણ કરીને બીજું કાર્ય હાથ ઉપર લો. અયોધ્યા જઈને રાજ્ય કરો. ભરત અને કૌશલ્યાને આશ્વાસન આપો. માતા કૈકેયી અને લક્ષ્મણની માતા સુમિત્રાના દર્શન કરી અયોધ્યાનું રાજ્ય ગ્રહણ કરી પ્રજાને આનંદ આપો. ઈક્ષ્વાકુ કુળની પરંપરા અનુસાર અશ્વમેઘ યજ્ઞો કરી બ્રાહ્મણોને દાન આપો. પછી જ યથા સમયે સ્વર્ગમાં આવીને સ્વર્ગની શોભાને વધારો. હે શ્રીરામ, અમે તમારા પિતા દશરથને સ્વર્ગમાંથી સાથે લઈને આવ્યા છીએ. તેઓ તમને મળવાને અધીરા બન્યા હતા. તેઓ વિમાનમાં બેઠા છે. તમે અને લક્ષ્મણ તેમને વંદન કરો. મહાદેવજીનું વચન સાંભળીને શ્રી રામ લક્ષ્મણે પિતાને પ્રણામ કર્યા અને તેમને ધારી ધારીને જોયા. દશરથ રાજાએ શ્રી રામ લક્ષ્મણને પાસે બોલાવીને ખોળામાં બેસાડ્યા અને બોલ્યા કે હે શ્રી રામ, હે લક્ષ્મણ, તમારા પ્રત્યેનો મારો સ્નેહ તમારા વિનાના સ્વર્ગમાં મને આનંદ આપતો નથી. આજે તમે અને લક્ષ્મણને ક્ષેમ કુશળ જોઈને હું અતિ આનંદિત થયો છું. હે રામ, મેં દેવતાઓ પાસેથી હમણાં જ જાણ્યું કે તમારું સાચું સ્વરૂપ ગુપ્ત રાખીને મનુષ્ય સ્વરૂપે રાવણને હણ્યો છે. તમે બંને ભાઈ અને સીતાજી અયોધ્યામાં જાઓ. આથી તમને જોઈ કૌશલ્યા અને સુમિત્રા કૃતાર્થ થશે. હે રામ, ભરત સાથે તારું મિલન જોવાને હું ઉત્સુક છું. તે મારા વચનને સિદ્ધ કરવા વનવાસ પૂર્ણ કર્યો છે. આથી મને સંતોષ થયો છે. તું અને તારા ભાઈઓ દીર્ઘ આયુષ્ય પામો અને કીર્તિ મેળવીને રાજ્યને ભોગવો. શ્રી રામે પિતાને પ્રણામ કરીને પ્રાર્થના કરી કે હે પિતા, તમે કૈકેયી અને ભરત ઉપર પ્રસન્ન થાઓ એવી મારી પ્રાર્થના છે. તમે તે સમયે કૈકેયીને કહ્યું હતું કે પુત્ર સહિત હું તારો ત્યાગ કરું છું, એ શાપનું આપ શમન કરો. મહારાજ દશરથે કહ્યું, હે પુત્ર, એમ જ થશે. હે સુમિત્રા નંદન, તું શ્રીરામની સેવા કરજે, તારું કલ્યાણ થશે. તે સમયે સીતાજી હાથ જોડીને સામે ઊભા હતા. મહારાજ દશરથે કહ્યું કે હે પુત્રી, તે જે ત્યાગ કરી દુઃખ ભોગવ્યું તે માટે શ્રીરામ પર તારે ક્રોધ ન કરવો, કારણ કે તેણે તારી શુદ્ધતા જાહેર કરવા આ કાર્ય કર્યું છે. તારું ચારિત્ર્ય જગત સામે જાહેર થયું છે અને વૃદ્ધિ પામ્યું છે. પતિ ભક્તિ અને પતિ સેવા એ જ પત્નીનું દૈવત છે. આમ આશીર્વાદ આપીને ઇન્દ્ર સાથે વિમાનમાં બેસીને મહારાજા દશરથ સ્વર્ગમાં ચાલ્યા ગયા.